નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. અમરેલી ધારી વન વિભાગ દ્વારા વિશ્વ સિંહ દિવસની મહારેલી સાથે ઉજવણી કરવામાં આવી. વિશ્વ સિંહ દિવસ નિમિત્તે વિવિધ સ્કૂલોના વિદ્યાર્થીઓ રેલી સ્વરૂપે શહેરના રાજમાર્ગોમાં ફરી સિંહ બચાવના નારા વિદ્યાર્થીઓ દ્વારા લગાવવામાં આવ્યા. ધારી બગસરા ખાંભાના ધારાસભ્ય જે વી કાકડિયા, જ્યોતિબેન વાજા, વિવિધ સ્કૂલોના પ્રિન્સિપાલ સહિત મહાનુભાવો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. વિશેષ રિપોર્ટ સંજય વાઘેલા, અમરેલીથી.
વિશ્વ સિંહ દિવસ નિમિત્તે અ, વિશાળ રેલીનું આયોજન થયું છે, જેમાં એસએન દામાણી પ્રાથમિક શાળાથી રેલીની શરૂઆત કરી અને જીએન દામાણી સુધી, હાઈસ્કૂલ સુધી આ રેલીની પૂર્ણાહુતિ કરવામાં આવી છે. એમાં ધારીની બધી હાઈસ્કૂલ, કોલેજનો સ્ટાફ, કોલેજના વિદ્યાર્થીઓ, તમામ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ ખૂબ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહી અને સિંહ બચાવો, ગીર બચાવોના નારા સાથે આ રેલીને મહત્તમ સંખ્યામાં ઉપસ્થિત રહી તમામ મીડિયાકર્મી તેમજ અ, જંગલ ખાતાનો સ્ટાફ, પૂર્વ વન વિભા- વિભાગનો સ્ટાફ, તમામ સારસ્વત મિત્રો, કોલેજનો સ્ટાફ બધા ઉપસ્થિત રહી અને એકદમ જોરદાર એક ગીરનું ઘરેણું, જંગલનું ઘરેણું એ સિંહની રેલી યોજવામાં આવી છે. આ તકે આ તમામ પ્રકૃતિ પ્રેમી લોકોને, વિદ્યાર્થીઓને, સારસ્વત મિત્રોને, કોલેજના કર્મચારીઓને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ.